નમસ્કાર દર્શક મિત્રો નયા ભારત ન્યૂઝમાં તમારું હાર્દિક સ્વાગત છે હું છું મનસુરી શેરબાનો ડબોઈ તાલુકાના સેગુવાળા ગામ પાસે આવેલા દિવાળીપુડા ગામ ખાતે રેમ્બો સ્પોર્ટ્સ ક્લબનું ઉદ્ઘાટન નયમભાઈ કાપડવાળા હસ્તે કરવામાં આવ્યું હતું હાલના સોશિયલ મીડિયાના ફાસ્ટ સમયમાં યુવાનો તેઓનો સમય વેડફી રહ્યા છે ત્યારે સોશિયલ મીડિયાથી યુવાનો દૂર રહીને રમત ગમત તરફ દોરાય તેવા પ્રયાસ સાથે બે મહિનાની અંદર તૈયાર કરાયેલા રેમ્બો સ્પોર્ટ્સ ક્લબનું શુક્રવારના રોજ ઉદઘાટન કરવામાં આવ્યું હતું જે વિશે માહિતી આપતા રેમ્બો સ્પોર્ટ્સ ક્લબના કાપડવાળાએ જણાવ્યું હતું કે યુવાનોનું શારીરિક બાંધો મજબૂત બને અને રમત ગમત એક ઉત્તમ શારીરિક કસરત પણ છે અને ખેલાડીઓને વડોદરા સુધી રમવા જવું પડતું હતું એ ખેલાડીઓને હવે નજીકમાં જ ડભોઈ વાઘોડિયા સિનોર તથા આસપાસના લોકોને દિવાળીપુરા ગામ ખાતે ચોવીસ કલાક ચાલનારા સ્પોર્ટ્સ ક્લબનું નિર્માણ કરવામાં આવ્યું છે જેના પ્રથમ તબક્કામાં બોક્સ ક્રિકેટ શરૂ કરવામાં આવ્યું છે હાલમાં ક્રિકેટનો ફીવર લોકોમાં વધી રહ્યો છે ત્યારે બોક્સ ક્રિકેટ શરૂ કરાયો છે આવનારા સમયમાં બીજા તબક્કામાં બેડમિન્ટન ફૂટબોલ કબડ્ડી વોલીબોલ ચેસ પુલ અને કેરમ સહિતની ઇન્ડોર અને આઉટડોર રમત શરૂ કરવામાં આવશે સ્પોર્ટ્સ ક્લબના આવનારા રમતવીરોને રિફ્રેશ થવા માટે નિર્માણ કરવામાં આવ્યું છે જેથી ત્યાં આવનાર પ્રત્યેક લોકોને રમતગમત માણવામાં આનંદનો અનુભવ થાય આ પ્રસંગે યુસુફભાઈ કાપડવાડા ઇસ્માઈલભાઈ કાપડવાડા સાલીમાર સાજીદભાઈ સેગુવાડા નાસિરભાઈ સિંધી સરપંચશ્રી તેમજ ગ્રામ્યજનો અને રમતવીરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા બ્યુરો રિપોર્ટ લાલાભાઈ ભટિયારા

ચ્રીડે બંદે નાકો મરલે વ્રરિંઓ સિં ના સાંડત હરા ના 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 ન સિં ના ન્રા ના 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 ની ના ન આજ રોજ કુંડેલા ગામ ખાતે દિવાલીપુરોમાં આ ગ્રાઉન્ડનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે જે ઘણું જ મોટું છે અને એની અંદર વ્યવસ્થા બી ખાવા પીવાની કેન્ટીનની બધી જ વ્યવસ્થા રાખવામાં આવી છે આટલું મોટું ગ્રાઉન્ડ આખા બરોડામાં કોઈ બી નથી એ ગ્રાઉન્ડથી લોકોને આજકાલ આઈપીએલમાં જે લોકોને ઉત્સાહિત છે એ લોકો બી રમવામાં એમને ફાયદો થશે અને આવનારા દિવસોમાં ઘણી બધી બીજી એક્ટિવિટી જેવી છે કે સ્વિમિંગ પુલ છે ચેસ છે કેરમ છે પુલ છે એ બધી જ અંદર એટેચ કરવામાં આવશે એ જ રીતે ક્રિકેટ રસીકો માટે આ નજીકમાં નજીક મોટામાં મોટું એક સ્ટેડિયમ બનાવવામાં આવ્યું છે આપનો પરિચય મારું નામ મકસુદ ડેરીવાલા આ ગ્રાઉન્ડ જે આપણે બનાવ્યું છે એ ડભોઈ અને વડોદરા શહેરની વચ્ચે કુંડેલા ગામ દિવાળીપુરા ગામ જવાના રસ્તા ઉપર બનાવવામાં આવ્યું છે અને આ વિસ્તારના જેવા વાઘોડિયા છે ડભોઈ છે અંકોલ છે કે કપુરાઈ છે ડભોઈ અહીંયાથી કેવડીયા કે કોલોની સુધીના વિસ્તારના જેટલા લોકોને આ મેચ રમવાનો શોખ હતો એ બિચારાઓને વડોદરા શહેર બહુ દૂર પડતું હતું આ આઈપીએલ મેચો જોઈને લોકોએ અમને બહુ ઉત્સાહિત કર્યા કે તમે કોઈ એવું મોટો ગ્રાઉન્ડ બનાવો કે જેના કારણે અમારી ક્રિકેટ રમવાની જે મહેનત છે એ ઓછી થાય અને જવા આવવાનું ઓછું થઈ જાય જેના કારણે અમે આ મહિનામાં મોટો ગ્રાઉન્ડની વ્યવસ્થા કરી છે આટલો મોટો ગ્રાઉન્ડ આ વિસ્તારમાં નહીં પરંતુ પચાસ કિલોમીટર સુધીના વિસ્તારમાં ક્યાંય આટલો મોટો ગ્રાઉન્ડ નથી અને આજની તારીખમાં અમારી એવી ખરાબ પરિસ્થિતિ છે કે પંદર પંદર દિવસ સુધીનું બુકિંગ એટલું પાવરફુલ છે કે લોકોને ના કહેવું પડે છે કે ભાઈ જરા પંદર દિવસ પછી રમવાનું રાખો ક્યારે ઓપનિંગ કરવામાં આવ્યું આનું આજે જ ઓપનિંગ છે આજે સાત તારીખ છે અને આજે સાત તારીખે સાંજે સાત વાગ્યાથી લઈને દસ વાગ્યા સુધી ઓપનિંગ કર્યું છે અને ઓપનિંગમાં આપ સાહેબની સાથે હું બોઉ છું પણ બધા રમનારા ખેલાડીઓ ઉતાવળ કરે છે કે ભાઈ તમે જલ્દી જલ્દી આ ઇન્ટરવ્યુ પૂરું કરો અમારે રમવાનું અમારું ટાઈમ વેસ્ટ ના કરો વ્યવસ્થા કરવામાં આવી ક્રિકેટ સિવાય અહીં ફૂટબોલ છે વોલીબોલ છે કબડ્ડી છે અને એ સિવાય પેલું આપણે કેરમ બોર્ડ છે ચેસ છે